પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં આવેલી લાભી મુખ્ય પ્રાથમિક શાળાના શિક્ષક અર્જુનભાઈ વસાવાની બદલી થતાં તેમનો વિદાય સમારંભ યોજાયો હતો. શાળા પરિવાર અને ગ્રામજનો તરફથી તેમને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામના પાઠવવામાં આવી હતી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના લાભી ખાતે આવેલી મુખ્ય પ્રાથમિક શાળાના શિક્ષક અર્જુનભાઈ વસાવા પાંચ વર્ષથી ફરજ બજાવતા હતા. જિલ્લા ફેરમાં તેમની બદલી થતાં તેમનો ભવ્ય વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો. શાળા પરિવાર દ્વારા તેમને પુષ્પહાર, નાળિયેર, શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળા વ્યવસ્થાપન સમિતિ તરફથી પણ તેમને સન્માન કરવામાં આવ્યું હતું. શાળા પરિવારનો તેમને ખૂબ ખૂબ આભાર માન્યો હતો. લાભી પોતાની કર્મભૂમિ રહી છે અને રહેશે અને તેઓ આ શાળાને આજીવન નહીં ભૂલે તેવું તેમને જણાવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષક અર્જુનભાઈ વસાવાને ભેટ આપવામાં આવી હતી. તેમને ફૂલહાર પહેરાવવામાં આવ્યો હતો. તે સમયે થોડા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. વિદ્યાર્થીઓ પણ પોતાના શિક્ષકની વિદાય થતાં આંખમાંથી આંસુ સારતા જોવા મળ્યા હતા. ત્યારે વિદ્યાર્થીઓએ તેમને ભાવભરી વિદાય આપી હતી.